નમસ્કાર, સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો સમાચારોની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. વરસામેડીના સામૂહિક આપઘાતમાં માસૂમનો મળ્યો મૃતદેહ. 18 કલાકની જહેમત બાદ સવારે 6 વાગ્યે મળી સફળતા. માતાએ 3 સંતાનો સાથે કૂવામાં લગાવી હતી મોતની છલાંગ. આર્મીની ભરતીમાં આજે કચ્છના યુવાનોએ આપી પરીક્ષા. 1300 જેટલા યુવાનો મા ભોમની રક્ષા માટે તત્પર. આગામી 15મી ઓક્ટોબર સુધી ચાલશે આર્મી ભરતી મેળો. સરઘસની રાતે અનેક તાજિયા મળ્યા પડમાં. મોહરમ નિમિત્તે કરબલાની યાદમાં નીકળ્યું જુલુસ. આજે રાત્રે નીકળેલ તાજિયા મોડી રાત્રે પડશે ઠંડા. ને ભુજ અને માધાપરમાં રાવણનું કરાયું દહન. લોકોની અંદર બેઠેલા રાવણરૂપી દૂષણના દહનની અપીલ. ભારતીય સંસ્કૃતિ અનુસાર મનાવવામાં આવ્યો વિજયોત્સવ. ગઈકાલે અંજાર તાલુકાના વરસામેડી ગામે પોતાના 3 સંતાનો સાથે પરિણીતાએ કૂવામાં મોતની છલાંગ લગાવી હતી. આ કરુણાંતિકાને પગલે એક સાથે 4 જિંદગીઓ કાળનો કોળિયો બની ગઈ હતી. ઘટના બાદ પોલીસ એમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી ગયા હતા. કૂવામાં મોતની છલાંગ લગાવનાર 35 વર્ષીય પરિણીતા વેજુબેન રામાભાઈ રબારી, તેમની 10 વર્ષીય પુત્રી ભાવનાબેન રામાભાઈ રબારી, 7 વર્ષીય પુત્રી લક્ષ્મીબેન રામાભાઈ રબારી તેમજ 3 વર્ષના પુત્ર નાગજી રામાભાઈ રબારી કૂવામાં પડ્યા હતા, જેમાં રેસ્ક્યુ કરીને માતા સહિત 2 પુત્રીની લાશ ગત સાંજે જ કાઢવામાં આવી હતી, પરંતુ માસૂમ પુત્રની લાશ 18 કલાકની જહેમત બાદ મળી હતી. ગત બપોરે 12:30 1 વાગ્યાના અરસામાં પરિણીતા સહિત તેના ત્રણેય સંતાનોએ કૂવામાં ઝંપલાવીને સામૂહિક આપઘાત કર્યો હતો, જેમાં માસૂમ પુત્રની લાશ આખી રાતની જહેમત બાદ આજે સવારે 6 વાગ્યે કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. હતભાગી પરિવારના રામાભાઈ રબારી રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. હર્યોભર્યો અને આનંદિત પરિવાર એકાએક પીંખાઈ જતા કચ્છભરમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઘટનાના આગલા દિવસે જ આ પરિવાર માટેલમાં માતાજીના દર્શન કરવા ગયો હતો, તો ગઈકાલે સવારે વરસામેડી ગામે પાબુદાદાની પેઢી હતી, ત્યાં પણ આ પરિવારે સહર્ષે હાજરી આપી હતી. ત્યારે એવું તે શું કારણ હશે કે પરિણીતાએ પોતાના ત્રણ ત્રણ સંતાનો સાથે કૂવામાં મોતની છલાંગ લગાવી?
પ્રાપ્ત વિગતો અનુસાર વેજુબેને ઘેર એવું જણાવ્યું હતું કે હું ચંપલ લેતી આવું છું, તેમ કહીને તેઓ પોતાના સંતાનો સાથે ઘેરથી નીકળી ગયા હતા અને ગામમાં આવેલા તળાવ પાસેના મહાદેવ મંદિરના કૂવામાં પ્રથમ સંતાનોને ધકેલી દઈને પોતે પણ ઝંપલાવી દીધું હતું. તળાવમાં કપડાં ધોતી મહિલાઓએ આ દ્રશ્યો જોઈને દોડાદોડી કરી નાખી હતી અને કૂવામાં રસી ફેંકીને બચાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. જો કે વજુબેને બચાવવા માટેનો સહારો લીધો જ ન હતો. ત્યારે એક સાથે ૪ જિંદગીઓ કાળનો કોળિયો બનતા ગ્રામજનો સ્તબ્ધ થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અંજાર તાલુકાના નિંગાળ ગામે એક સાથે પરિવારના ૭ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યો હતો. ત્યારે આ કિસ્સા પાછળ શું રહસ્ય છુપાયેલું છે તે પોલીસ તપાસ બાદ બહાર આવી શકે તેમ છે.
હું પંચાયત ઓફિસમાં હતો ત્યારે ફોન આવ્યો હતો કે ભાઈ કોઈ તળાવમાં કોઈ મહિલા કે ત્રણ છોકરાને નાખીને પડી, એટલે અમે આવ્યા. પછી ચંદ્રવડિયા સાહેબને ફોન કર્યું, એમણે ઇમરજન્સી આગળ ગઢવીરાજને એને બધાને બોલાવ્યા. એમાં ત્રણની લાશ નીકળી છે, એક છોકરું મળતું નથી અને હજી તપાસ ચાલુ છે.
તત્ક્ષણે ટીમ ઈઆરસી રેસ્ક્યુ કરવા માટે મહેરબાન કલેક્ટર સાહેબના હુકમથી રવાની થઈ. તરત આવી અને ગામના સરપંચશ્રી અને આગેવાનોએ માહિતી આપી આ રીતે આપઘાત કરેલો છે બાઈએ. અને એ જ સમયે અમારી ટીમ રેસ્ક્યુ કરવા અંદાજિત 65 ફૂટ પાણી છે કૂવામાં, એ કૂવામાં રેસ્ક્યુ કોલ કરવા માટે, રેસ્ક્યુ કરવા માટે નીચે ઉતરી ગઈ.
આજના બનાવની વિગત એ પ્રમાણે છે કે વરસામેડી ગામે રહેતા વેજુબેન રામાભાઈ રબારી એ પોતાના ત્રણ બાળકો સાથે, બે દીકરીઓ છે, એક 10 વર્ષની, એક 7 વર્ષની અને એક બાળક છે છોકરો 2.5 વર્ષનો, 2.5થી 3 વર્ષની ઉંમર છે એની, એને લઈ અને ગામના જે તળાવ છે એના કૂવામાં પડીને આત્મહત્યા કરેલ છે એવા સમાચાર મળતા તાત્કાલિક અમારા માણસો અત્રે પહોંચી ગયેલ. ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરી બોલાવી અને ગામ લોકો અને ગામ આગેવાનો બધા સરપંચ સૌની મદદથી બધા મૃતદેહો બહાર કાઢવામાં.
પૂર્વોત્તર રાજ્યોના 48 જેટલા ટ્રેનર પોલીસ અધિકારીઓ ગુજરાત રાજ્યની મુલાકાતે આવ્યા છે, જેના ભાગરૂપે તેમને 2 દિવસીય કચ્છ જિલ્લાની મુલાકાત લીધી છે. તેમની ટ્રેનિંગના ભાગરૂપે જુદા જુદા પ્રદેશની ભૌગોલિકતા તેમજ ત્યાંની સંસ્કૃતિનો પરિચય કરાવવામાં આવે છે. જેમાં આજે ભુજ આવેલા 48 જેટલા પોલીસ અધિકારીઓને કચ્છ પ્રદેશથી પરિચિત કરાયા હતા. આ અધિકારીઓમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતની કેડરના અધિકારીઓનો સમાવેશ થઈ રહ્યો છે. આજે આ તમામે તમામ અધિકારીઓને ભુજના સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસા સમાન કચ્છ મ્યુઝિયમ અને આઈના મહેલ, પ્રાગ મહેલની મુલાકાત કરાવવામાં આવી હતી. આ ઉપરાંત શહેરના અન્ય જોવાલાયક સ્થળોથી અધિકારીઓને પરિચિત કરાયા હતા. તો બીએસએફના અધિકારીઓ અને જવાનો સાથે પણ તેમણે મુલાકાત કરીને માર્ગદર્શન મેળવ્યું હતું. આવતીકાલે આ તમામ અધિકારીઓ મુન્દ્રામાં કોસ્ટલ વિઝિટ લેશે, જેમાં પોર્ટની કામગીરી ઉપરાંત મરીન પોલીસની કામગીરીનું નિરીક્ષણ કરશે.
આ અધિકારીઓ માટે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે જ્યાં નવરાત્રીનું આયોજન થયું હતું ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો છે, જેથી અન્ય રાજ્યમાંથી આવેલા અધિકારીઓ કચ્છની સંસ્કૃતિથી પરિચિત થઈ શકે.
પૂર્વોત્તર રાજ્યના જે અધિકારીઓ આવ્યા છે, એસપી કક્ષાના અધિકારી, ડીવાયએસપી કક્ષાના અધિકારી, પીઆઈ, પીએસઆઈ અને અધર રેન્ક્સના અધિકારીઓ આવ્યા છે, એ ગુજરાત રાજ્યની મુલાકાતે આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર જુદા જુદા સ્થળોએ, જુદા જુદા ધાર્મિક સ્થળોએ એમણે મુલાકાત લીધેલી છે. ગુજરાત રાજ્ય સાથે એમનો નાતો સંબંધ વધે, એકબીજા પોલીસના અધિકારીઓ એકબીજા સાથેનો મેળ મિલાપ થાય એ ઉદ્દેશથી આ લોકો આવ્યા છે. અને એના અનુસંધાને આજે સાંજે પોલીસ હેડક્વાર્ટરના નવરાત્રા જે ગ્રાઉન્ડ છે ગરબાના, ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને એ રીતે સંસ્કૃતિનું પણ આદાન પ્રદાન થાય, લોકો એમના રીત રિવાજો એના હિસાબે એકબીજાને આપલે થઈ શકે. અને આવતીકાલે સવારે એ લોકો મુન્દ્રા ખાતે કોસ્ટલ વિઝિટમાં છે, ત્યાં પણ એ લોકો મુલાકાત લેવાના છે.
ભુજ જિલ્લામાં જીવલેણ અકસ્માતોની વણથંભી વણઝાર અટકવાનું નામ જ લેતી નથી, ત્યારે માર્ગ અકસ્માતમાં બનાવોમાં મહિલા સહિત 2 વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. ભુજ તાલુકાના ખાવડા જતા સરસપુર પાટિયા પાસે બાઇક પર બેઠેલા યુવાનને બોલેરો કારે ટક્કર મારતા જીવ ગુમાવવો પડ્યો હતો. તો ભચાઉ તાલુકાના રામપર ગામે બાઇક સ્લીપ થતાં ઘવાયેલ મહિલાએ સારવાર દરમિયાન દમ તોડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગત રાત્રિના 8 વાગ્યાના અરસામાં સરસપુર ગામે રહેતા 35 વર્ષીય સામજીભાઈ ભીલ તેમજ 19 વર્ષીય નીતેશ પુરચંદ ભીલ બંને મોટરસાયકલથી જતા હતા, ત્યારે સરસપુર ગામના પાટિયા પાસે શૌચક્રિયા માટે મોટરસાયકલ ઊભી રાખી હતી અને પાર્ક કરેલી બાઇક પર નીતેશ બેઠો હતો. તેવામાં કોઈ અજાણ્યા બોલેરો કારના ચાલકે ઊભેલી બાઇકને જોરદાર ટક્કર મારી હતી, જેમાં નીતેશને ગંભીર ઈજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. તો બીજી તરફ ભચાઉ તાલુકાના લલિયાણા ગામે રહેતી 36 વર્ષીય લક્ષ્મીબેન ખીમાભાઈ આહિર પોતાના દિયર સાથે આઠમના હવન નિમિત્તે માવતરે રામપર ગઈ હતી અને હવનવિધિ પૂરી થયા બાદ દિયરની મોટરસાયકલ ઉપર પોતે તેમજ તેની નાની દીકરી સહિત ત્રણે પરત જતા હતા, ત્યારે રામપર સરદારનગર પાસે બાઇક સ્લીપ થઈ હતી, જેમાં લક્ષ્મીબેનને ઈજાઓ થતાં પ્રથમ સારવાર માટે ભચાઉ લઈ જવાયા હતા, ત્યારે વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમણે દમ તોડ્યો હતો. સમગ્ર બનાવ અંગે સામખિયાળી પોલીસે ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભુજની લાલન કોલેજમાં ગત 5મી ઓક્ટોબરથી આર્મી ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં સમગ્ર ગુજરાતના તબક્કાવાર મોટાભાગના જિલ્લાના યુવાનોને તક આપવામાં આવે છે, જેમાં આજે કચ્છ અને ભાવનગરના યુવાનોને ભરતી પ્રક્રિયા માટે બોલાવવામાં આવ્યા હતા. કચ્છના 1300 જેટલા યુવાનોએ ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. સેના ભરતીમાં કચ્છના યુવાનોને આ વખતે સ્થાનિકે તક મળતા મોટી સંખ્યામાં યુવાનોએ આર્મીમાં જોડાઈને દેશની સેવા કરવાની તત્પરતા દર્શાવી છે. લાલન કોલેજથી લાલ કિલ્લા સુધીની સાક્ષી બનેલી ભુજની આ કોલેજ હવે લાલન કોલેજથી સરહદ પર સુરક્ષા કરવા જવાનો દ્વાર બની છે.
તેવામાં આજે કચ્છના 1300 ઉમેદવારો તેમજ ભાવનગરના 1500 ઉમેદવારોએ મળીને કુલ 2800 યુવાનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકીના 2500 જેટલા ઉમેદવારો આજે ભરતી પ્રક્રિયામાં જોડાયા હતા. આર્મીની ભરતી માટે આવેલા યુવાનોને લાંબી કૂદ, દોડ, પુલઅપ્સ, મેડિકલ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન સહિતની પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું હતું. ગ્રાઉન્ડ પાસ કરનાર યુવાનોના પ્રમાણપત્રો ચકાસીને તેઓને લેખિત પરીક્ષામાં પણ તક આપવામાં આવશે. તબક્કાવાર રીતે આર્મી દ્વારા આ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. કચ્છમાં યોજાયેલ આર્મી ભરતી કેમ્પમાં કુલ 30,555 ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, ત્યારે હજુ પણ આગામી 15મી ઓક્ટોબર સુધી ભરતી પ્રક્રિયા ચાલુ રહેશે. વિજયાદશમીના દિવસે રામ ભગવાને રાવણનો વધ કર્યો હતો, ત્યારથી સમગ્ર ભારતમાં વિજયાદશમીની ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે. ભુજના જ્યેષ્ઠાનગર ખાતે હિંગલાજ ગરબી ચોકમાં ભાનુશાલી યુવક મંડળ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું અને દશેરાના દિવસે રાવણનું દહન કરવામાં આવ્યું હતું. કચ્છી ભાનુશાલી મહાજન ભુજના પ્રમુખ શંભુભાઈ નંદાના હસ્તે રાવણનું દહન કરાયું હતું. આ પ્રસંગે અનિલભાઈ ભાનુશાલી, જગદીશ ભાનુશાલી, પ્રદીપ ભાનુશાલી સહિતના ભાનુશાલી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આસુરી શક્તિ પર દેવી શક્તિના વિજય તરીકે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે. તો નવરાત્રી મહોત્સવ દરમિયાન ગૌમૂત્રનું છંટકાવ કરીને તેમજ તિલક લગાવીને લોકોને ગરબીમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. દશેરાના દિવસે રાવણના દહન પ્રસંગે ભાનુશાલી સમાજ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા હિંગલાજ ચોક મધ્યે અવધરામ બાપાના સાનિધ્યમાં આજે વિજયાદશમીના પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં અત્યારે રાત્રે રાવણ દહનનો પ્રોગ્રામ છે. આ હિંગલાજ ગરબી મંડળ છેલ્લા 42 વર્ષથી ગરબીનું આયોજન કરે છે અને રાવણ દહનનો કાર્યક્રમ અમે છેલ્લા 10 વર્ષથી સતત નિયમિત રીતે કરીએ છીએ.
આ ભાનુશાલી ફળિયામાં 40 વર્ષથી આ હિંગલાજમાં ગરબી મંડળ થાય છે. એમાં ખાસ તો મૂળ એ છે કે અહીંયા 9 દિવસ ગરબાની સ્થાપના થાય છે અને જે પણ વ્યક્તિ આવે એને તિલકથી જ વધાવીએ છીએ અને બધાને આ ખાસ તો મહિલાઓ માટે જ છે. આ બધી જ્ઞાતિની મહિલાઓ અને ખાસ મહિલાઓ માટે જ અહીંયા કને આ ગરબી રમાય છે. આજે 40-40 વર્ષથી આ ગરબા અહીંયા રમાય છે.
આસુરી શક્તિ પર દેવી શક્તિનો પર્વ એટલે દશેરા. વિજયાદશમીના દિવસે સમગ્ર કચ્છભરમાં ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે 252 તાલુકામાં પણ વિજયાદશમીની ભાવભેર ઉજવણી થઈ હતી. રાપરમાં વહેલી સવારથી લોકો જલેબી ફાફડાની ખરીદી માટે દુકાનો પર ઉમટી પડ્યા હતા. એક અંદાજ મુજબ રાપરમાં 7 લાખ રૂપિયાના જલેબી ફાફડા આરોગ્યા હતા. તો રાપર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિજયી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી અને રાપરના નગાસર તળાવ પાસે શોભાયાત્રા સંપન્ન થઈ હતી.
જ્યારે રાજપૂત સમાજના પ્રમુખ અનુપસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજપૂત ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સ્નેહમિલન યોજાયો હતો અને ઉરીમાં શહીદ થયેલા 19 જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જ્યારે રાપર પોલીસ સ્ટેશનમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં PSI SG Khambhala, circle police inspector ND Ansari, Hirji Jadav, Bhagwan Khambhala, Sumit Parmar સહિતના પોલીસ કર્મીઓ તેમજ પોલીસ પરિવાર દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ બંદરીય શહેર મુન્દ્રામાં પણ દશેરાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈડીબી રાણા તેમજ અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં શસ્ત્ર પૂજનની વિધિ કરવામાં આવી હતી. તો મુન્દ્રા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા દશેરાના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મુન્દ્રા તાલુકાના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુન્દ્રા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત આ વિશાળ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી.
મારે ક્ષત્રિય સમાજ તેમજ દરેક સમાજની વચ્ચે સમાજ ભાવના વધે અને સાથે હળીમળી રહી એટલા માટે અમારા જે ક્ષત્રિય ધર્મ છે અને જે શસ્ત્ર છે, શસ્ત્રનું પૂજન અને માતાજીનું પૂજન અમે દર વર્ષે દશેરાના દિવસે બધે અમારા 53 ગામમાંથી દરબારમાંથી ઘરોઘરથી ત્યાં આવી અને શસ્ત્ર પૂજનમાં ભાગ લે છે. અને અમે આ અમારા સમાજ એકલો નહીં, અમારા સમાજ સાથે દરેક સમાજના વડીલોને અમે જોડી છે.
અસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય થયેલો છે અને એના અનુસંધાનનો આજનો પર્વ છે. અને આ પર્વ નિમિત્તે બીજું અત્યારે એમ કે નોરતા, મોહરમ આ બધું સાથે ચાલે છે. આવા સંજોગોમાં મારા ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ, હિન્દુ ભાઈઓ, દરેકને મારો એ સંદેશો છે કે આપણી ભાઈચારાની લાગણી જળવાઈ રહી. અને ભાઈચારાની લાગણી ક્યારે આપણે જળવાય છે એનો મારો એક જ સંદેશો છે કે દરેક કોમ અલગ અલગ જે ધર્મ છે, દાખલા તરીકે કોઈ મુસ્લિમ ધર્મ હોય તો એને ખરેખર ગીતાનો અભ્યાસ કરે અને આજે હોય હિન્દુ હોય એ કુરાને શરીફનો, બાઇબલનો એનો અભ્યાસ કરે તો આપોઆપ જડત્વ દૂર થશે. અને જડત્વ દૂર થાય એક અંતે લક્ષ્ય તો એક જ છે, આપણે લક્ષ્ય સુધી પહોંચવાનું છે અને લક્ષ્ય બધાનું એક જ છે અને એને કારણે આપણી ભાઈચારાની લાગણી આપણે જળવાઈ રહી છે.
મુસ્લિમોનો પવિત્ર મોહરમ માસ ચાલી રહ્યો છે. નવરાત્રી સંપન્ન થયા બાદ મોહરમમાં તાજિયાના જુલુસની શરૂઆત થઈ છે, જેમાં ગત રાત્રે સરઘસની રાત નિમિત્તે અનેક તાજિયાઓ પળમાં આવ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં શણગારેલા તાજિયાઓએ આકર્ષણ જમાવ્યું હતું. મોહરમ એટલે કરબલાના યુદ્ધમાં શહાદત વહોરનાર હઝરત ઇમામે હુસેનની યાદમાં ઉજવાતો પર્વ.
જુલ્મી શાસક યજીદ સામેના સચ્ચાઈ માટેના યુદ્ધમાં ઇમામે હુસેન સહિત તેમના 72 સાથીદારોએ શહીદી વહોરી હતી. તેમની યાદમાં હક અને સચ્ચાઈ માટે તેમજ માનવતાના સંદેશા સાથે તાજિયાની ઉજવણી થાય છે. ત્યારે ગત રાત્રે શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા પડમાં આવ્યા હતા. શણગારેલા ઘોડા સાથેના તાજિયાઓએ આકર્ષણ જમાવ્યું હતું. વાજતે ગાજતે યા હુસેનના ગગનભેદી નારાઓ સાથે માતામીઓ તાજિયાના જુલુસમાં જોડાયા હતા. તો આજે ઉપડાની રાત નિમિત્તે મોટી સંખ્યામાં તાજિયાઓનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. શહેરની તાજિયા કમિટીઓ દ્વારા સાંજે 7 વાગ્યાથી તાજિયાના જુલુસનો પ્રારંભ થયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ 50થી 55 જેટલા તાજિયા વિવિધ કમિટીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાંથી તાજિયા નીકળ્યા હતા. શહેરના ભીડ આઝાદ ચોકમાં ઠેર ઠેરથી એકત્રિત થયેલા તાજિયા આશાપુરા રિંગ રોડ, દાંડા બજાર, સોનીવાડ માર્ગ પરથી પસાર થયા હતા. તાજિયાના જુલુસમાં માતામીઓ દ્વારા વિવિધ પ્રકારના કરતબો પેશ થયા હતા. ઢોલ ત્રાંગાના તાલે વાજતે ગાજતે તાજિયાનું જુલુસ શહેરના વિવિધ માર્ગો પર ફર્યું હતું. મોહરમ નિમિત્તે આજે મોડી રાત્રે તમામ તાજિયાઓ શહેરના સરપટ ગેટ વિસ્તારમાં ઠંડા પડશે.
આજ રોજ મહેરબાન શ્રી એસપી સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ અને ભુજ શહેરમાં વિજયાદશમી તથા તાજિયાના તહેવાર નિમિત્તે તાજિયાનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને તાજિયા નિમિત્તે બંદોબસ્ત જાળવી અને તાજિયા શાંતિથી નીકળેલ છે. તાજિયા શાંતિથી પસાર થાય અને વ્યવસ્થિત તાજિયા અને વિજયાદશમીનો તહેવાર શાંતિથી ઉજવાય તે માટે તમામ પગલાઓ લઈ અને શાંતિથી ચુસ્ત બંદોબસ્ત રાખી અને બંદોબસ્ત જાળવવામાં આવેલ છે.
આજે મુસ્લિમોના મોહરમનો પર્વ છે, ત્યારે જેમની યાદમાં મોહરમ મનાવવામાં આવે છે તેવા હઝરત ઇમામે હુસેનની શહાદતના સંદેશાને ફેલાવવા ભુજમાં જુલુસ નીકળ્યું હતું. જુલુસે યાદે કરબલા કમિટી દ્વારા આ આયોજન હાથ ધરાયું હતું. હઝરત ઇમામે હુસેને સચ્ચાઈ અને હક માટે પોતાનું બલિદાન આપ્યું અને જુલ્મ સાથે લડીને શહીદી વહોરી, ત્યારે તેમની શહાદત એળે ન જાય તેવા આશયથી દર વર્ષે જુલુસે યાદે કરબલાનું આયોજન થાય છે. જેના ભાગરૂપે ભુજના ભીડ ગેટથી મુખ્ય દરબાર સુધી શિસ્તબદ્ધ રીતે શાંતિપૂર્ણ જુલુસ નીકળ્યું હતું. મુખ્ય ઈદગાહ પર મૌલાના સાહેબ અલી સાહેબે શહાદતનો પેગામ આપ્યો હતો. મોહરમની 10મી તારીખે ઇમામે હુસેન શહીદ થયા હતા, ત્યારે તે દિવસે આ ખાસ આયોજન કરાય છે.
મુબારક મહિનામાં 10મી તારીખે દર સાલ મુજબ આ સાલે પણ ઇમામ હુસૈન રદી અલ્લાહ તાલાની યાદમાં આ જુલુસ કાઢવામાં આવ્યો છે, જે ભીડગેટથી થઈ અને મુખ્ય ઈદગાહ ઉપર પૂર્ણ કરવામાં આવશે અને ત્યાં આજના દિવસના જે પેગામ છે, સંદેશો છે ઇમામ હુસૈન રદી અલ્લાહ તાલાની શહાદતનું, એ પેગામ અને સંદેશો અમારા જે મુખ્ય મહેમાન છે અલ્લામા શોએબ અલી સાહેબ, જે લુણી શરીફમાં ઘણા વર્ષોથી ખિદમત આપી છે, એમના તરફથી ઈદગાહ ઉપર મુખ્ય પેગામ આપવામાં આવશે. મોહરમ જે છે એ ઇમામ હુસૈન રદી અલ્લાહ તાલાની શહાદત થઈ 10 તારીખના કરબલાના મેદાનમાં હક અને સત્યની ખાતિર, તો દુનિયાને ખબર પડે કે હક શું છે, સચ્ચાઈ શું છે.
મુન્દ્રામાં મોહરમ પ્રસંગે શહેરના મુખ્ય માર્ગો પરથી કલાત્મક તાજિયા પસાર થયા હતા. મોડી રાત્રે તમામ તાજિયા તબેલા ગ્રાઉન્ડ મધ્યે ભેગા થયા હતા. હિન્દુ મુસ્લિમના લોકો કલાત્મક અને સુશોભિત તાજિયાને નિહાળવા બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા. તો મોડી સાંજે એકતા સમિતિ દ્વારા હસનપીર ચોકમાં તલવાર રાસ, ભમેટી, ધમાલ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે મુન્દ્રાના પીઆઈડીબી રાણા અને કોસ્ટલ પોલીસ વિસ્તારના પીએસઆઈ HS Trivedi તેમજ સમસ્ત પોલીસની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં ગોઠવાયો હતો. શહેરના લશ્કરી માતમ તાજિયા, ગડાણા તાજિયા, ધોબી તાજિયાના જુલુસ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા હતા. મોડી સાંજે હસનપીર ચોકમાં સુશોભિત તાજિયા જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ શબીર તુર્ક, અનવર ખત્રી, જુસબ કકલ, ફકીર મામદ થેબા, મુસ્તાક જકરિયા, અસલમ માંજોઠી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મુન્દ્રાના હસનપીર ચોકમાં ખોજા ઇશનાસરી મસ્જિદિયા દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
મેઇન તાજીયો લશ્કરી જમાતનો છે, જે તરાવાળા નાકેથી નીકળે છે. બીજા નંબરનો ઘરાના તાજીયો, જે કાંઠાવાળા નાકેથી નીકળે છે. એના પછી ત્રીજા નંબરે ધોબીનો તાજીયો છે. પછી ચોથા નંબરે ત્યાં આપણે હજામોની સેજ છે ને એના પાછળ જે પાંચમો નંબર છે એ કુંભારોનો ઝંડો છે. ખાસ કરીને તો જે નવરાત્રિ ને તાજિયા મોહરમ એ બંને તહેવારો આ વર્ષે પણ સાથે આવેલા, તો અમે કાંઠાવાળા નાકા અને ખારવા સમાજ બંને સમાજોએ મિટિંગ કરી ને ગયા વર્ષે જ નક્કી કર્યું કે પહેલાં મજલિસ થાય, મજલિસ 11 વાગે પૂરી થાય, 11:30 વાગ્યા સુધી મુસ્લિમોનો બધો ફંક્શન પૂરું થઈ જાય. 11:30 વાગ્યા પછી આરતી ચાલુ થાય અને એ પછી જેના પ્રમાણે એ લોકો રૂટિન પ્રમાણે ચાલતા. એક ગરબી આવતી હતી વચમાં જે આપણે રજપૂત સમાજની, એ લોકો પણ સાઈડમાં જ ગરબી કરી ને ગઈકાલે પણ એમને આરતી કરીને બંધ કરી નાખ્યું હતું. અહીંયા કાંઠાવાળા નાકો જે ખારવા સમાજની ગરબી હતી એ ચાલુ હતી, પણ અમારા રૂટમાં જે એમની સિરીઝો અને વાયર આવતા હતા એ પણ અમારા તાજિયા નીકળ્યા એ દરમિયાન એમણે બધા ખસેડી લીધા હતા અને પૂરો સાથ સહકાર અમોને આપેલ.
નવરાત્રિના અંતિમ દિવસે બંદરીય શહેર માંડવીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લોહાણા મહાજન સમાજવાડીની બાજુમાં આવેલ કોડાયા ફળિયામાં આશાપુરા ગરબી મંડળ દ્વારા છેલ્લા 67 વર્ષથી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. સમય સાંજે 6થી 8 વાગ્યા દરમિયાન બાલિકાઓ માટે વિશેષ આયોજન કરવામાં આવે છે, જેમાં 12 વર્ષ સુધી નાની બાળાઓ માના ગરબા પર ઝૂમી ઉઠી હતી. નવરાત્રિ દરમિયાન દરરોજ 100થી 125 જેટલી બાલિકાઓ અહીં ગરબે રમવા આવી છે.
દાતાઓ દ્વારા નવરાત્રિના અંતિમ દિવસે તમામ બાલિકાઓને પ્રોત્સાહિત ઇનામો આપીને સન્માનિત કરવામાં આવી હતી. તો બીજી તરફ માંડવીના લોહાર ચોક ખાતે પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. 112 વર્ષથી પરંપરાગત રીતે પ્રાચીન નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. લોહાર ચોક મધ્યે ગરબી મંડળ દ્વારા પ્રથમ નોરતાથી લઈને શરદ પૂનમ સુધી લોકો ગરબે ઘૂમે છે. 112 વર્ષથી ચાલતી આવતી ગરબીની આ પરંપરા આજે પણ યથાવત છે. અહીં માત્ર માના છંદ અને ગરબા પર જ ખેલૈયાઓ ગરબે રમે છે.
માંડવીમાં લોહાણા મહાજનવાડી પાસે આવેલા કોડાયા ફરિયા મધ્યે છેલ્લા 67 વર્ષથી ચાલતી આશાપુરા ગરબી મંડળ દ્વારા નવરાત્રિનું અમે સંચાલન કરીએ છીએ. આ સાર્વજનિક નવરાત્રિ છેલ્લા 67 વર્ષથી અવિરત ચાલે છે. છેલ્લા દસેક વર્ષથી અમે એનો સમય બદલાવ્યો છે અને અમે એને સાંજે 6થી 8 દરમિયાન અમે ઉજવીએ છીએ. માંડવી શહેરમાં સાંજે 6થી 8 દરમિયાન ઉજવાતી આ એકમાત્ર સાર્વજનિક ગરબી છે કે જે સાંજના ભાગમાં આ અમે બાલિકાઓને 12 વર્ષ સુધીની બાલિકાઓ અહીં રમવા આવે છે. આ વિસ્તારમાં અહીંયા આ ચોકમાં માંડવીના અલગ અલગ વિસ્તારથી બાલિકાઓ રમવા આવે છે અને અમારા વિસ્તારની મુસ્લિમ બાલિકાઓ પણ અહીંયા અમારા ચોકમાં રમે છે. અહીં અમે 120 બાલિકાઓ, 125 જેટલી બાલિકાઓને દરરોજ વિવિધ દાતાઓ તરફથી મોકલવામાં આવતી પ્રસાદી આપીએ છીએ. દરરોજ અમારા અલગ અલગ દાતાઓ જે છે એ આ બાલિકાઓ માટે પ્રસાદી મોકલાવે છે અને છેલ્લા દિવસે જે દરેક દાતાઓએ મોકલાવેલી વસ્તુઓ એ બધે ભેગી કરી અને એક થેલીમાં નાખીને બાલિકાઓને આપીએ છીએ.
ને અમારી આ ગરબી લોહાર ચોક ગરબી મંડળ એ 112 વર્ષ જૂની ગરબી છે. તેમાં અમે એકમથી કરી ને પૂનમ સુધી નવરાત્રિ રમાણી છીએ. એમાં હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ગીત નથી ગાતા અમે, ખાલી ગરબા જ ને હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ અમે બોલીએ છીએ બધે ગરબાને. ને એમાં અમે નાની નિયાણીઓને નવરાત્રિ પતે ત્યારે ઇનામ આપવામાં આવે છે, દાતાઓ તરફથી નાસ્તો ને કરવામાં આવે છે.
નવરાત્રી દરમિયાન અનેક વિસ્તારોમાં શેરી ગરબીઓ યોજાતી હોય છે, ત્યારે ભુજના સૂર્યનગર સોસાયટી અને આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા એક દિવસીય નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 6 વર્ષથી આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા નવરાત્રી દરમિયાન આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. સ્ટડી સેન્ટરના અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ પોતાના મિત્ર વર્તુળ સાથે નવરાત્રીનો આનંદ લઈ શકે તેવા હેતુસર સ્ટડી સેન્ટર દ્વારા એક દિવસીય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સૂર્યનગર સોસાયટીના સ્થાનિક લોકો અને આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગરબે ઘૂમીને નવરાત્રીની ઉજવણી કરે છે. આવા આયોજન પાછળ કોમી એકતા જળવાઈ રહે તે માટે એક દિવસીય નવરાત્રી મહોત્સવનું આયોજન થાય છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમીને નવરાત્રીની ઉજવણી કરે છે. જેમાં સૂર્યનગર સોસાયટીના પ્રમુખ NK Patel, ઉપપ્રમુખ RR Patel, મંત્રી નરેશભાઈ ઉપચંદાની તેમજ આલ્ફા સ્ટડી સેન્ટરના અલારખાભાઈ અને સુલતાનભાઈ મુરાણી દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવે છે.
અત્યારે અહીંયા જે ગરબી એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે નવરાત્રિનો, તો એ આ જે સોસાયટી છે સૂર્યનગર સોસાયટી અને આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના ઉપક્રમે, સંયુક્ત ઉપક્રમે છે. હવે એ બાળકો માટે યોજવામાં આવેલી છે, તો એની વિશેષતા એક એ છે કે એકતા. અત્યારે આ સ્ટડી સેન્ટરની અંદર લગભગ ભુજની દરેક સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ ભણવા આવતા હશે. હવે એ બધા જે વિદ્યાર્થીઓ છે એ નવરાત્રિ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક ફળિયામાં રમતા હશે, પેડ ગરબીમાં અથવા ફ્રી ગરબીમાં, પરંતુ અહીંયા બધા એક સાથે અલગ અલગ કોમ્યુનિટીના અને એક દરેક ફળિયામાંથી આવી જાય એવી રીતે રમે છે.
મારું નામ ખેતાણી હેન્સી છે અને અમે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં ભણીએ છીએ. તો અમને અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે અમે ફ્રેન્ડ્સ છીએ એટલે ગરબા રમવા જઈએ તો ત્યાં અમે બધા ભેગા નથી રમી શકતા. તો અમારા ટ્યુશન તરફથી જે આયોજન કરવામાં આવે છે ખૂબ જ સારું કરવામાં આવે છે અને અમને અહીંયા રમવાની બહુ જ મજા આવે છે, કારણ કે અમે બધા ફ્રેન્ડ્સ ભેગા થઈ અને અહીંયા રમી શકીએ છીએ.
તો આ હતા આજના KUTCH UDAY TV NEWS. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.